નારાયણ ભગવાન કી જય. શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
ભજમન નારાયણ નારાયણ નારાયણ. સત્યનારાયણ નારાયણ નારાયણ.
શ્રીમન્નારાયણ
શ્રીમન્નારાયણ
શ્રીમન્નારાયણ નારાયણ
સૂર્ય પૃથ્વી
નારાયણ નારાયણ
શ્રીમન્નારાયણ
શ્રીમન્નારાયણ
Hare Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
Hare Ram, Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare,
Hare Krishna, Hare Hare,
Krishna Hare Hare,
Ram Ram, Hare Hare,
Ram Ram, Hare Hare.
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
શ્રી રામચંદ્ર
ચંદ્ર ભગવાન કી જય.
તો એ આપણા નારાયણને આપણે યાદ કરી લીધા કે જે આપણા બધાના પાલન કરતા છે આપણું. અને એમની ધૂન ગાવાથી પણ જુઓ, આપણે ખાલી ને ખાલી ભગવાનના નામની તાળી પાડીએ, પણ એમ કહેવાય કે તાળી પાડવાથી માણસોના રોગ, પાપ, તાપ અને સંતાપ સમૂળગા નાશ પામે અને માણસ આનંદમાં રહે. જો, અને એની અંદર એક ઉર્જા, શક્તિનો સંચાર થાય. આ બધી પવિત્ર વસ્તુઓ છે જો સમજાઈ જાય તો. એટલે ભગવાનના ભજન કરવાવાળો હંમેશા ને હંમેશા આનંદમાં રહે. અને આ વસ્તુથી માણસોનો આયુષ્ય, બળ, બુદ્ધિ એ બધી જ વધે. પણ એના ઓપોઝિટમાં, એની સામે માણસો ખોટા રસ્તે જાય, ખોટા રસ્તે જાય. દારૂ પીવાથી શું થાય? માણસો અશક્ત થઈ જાય.
વ્યસનો કરવાથી અને ખોટી વાતો સાંભળવાથી માણસો અધઃપતન તરફ જાય, એનું અમંગલ થાય અને ઉપરથી પુણ્યની કમાય, પાપ કમાય. એટલા માટે સંતો મહંતો સાંઈ બાબાએ એક વાત બહુ સરસ કહેલી કે કોઈ ખરાબ માણસ હોય તો એ રસ્તેથી આવતો હોય તો તમારે રસ્તો કાપી જવાનો. હું કામ? કારણ કે એના પણ વાઇબ્રેશનો લાગે, એના કિરણો આપણને લાગે અને આપણું મગજ પણ બગડી જાય. એટલે સાંઈ બાબા જેવા સમર્થે એમ કહી દીધું, આ સંસારીઓને કહેલી વાત છે, આપણે બધા સંસારી છે એટલે સંસારીઓને આ બોધ આપેલો બાબાએ. પણ સાંઈ બાબા માટે બધા સરખા, એને માટે દુશ્મન હુને, પણ આ તો સંસારીને બોધ આપેલો. એ બોધ એટલા માટે આપવામાં આવેલો કે તમારા મગજ જ બગડતા રહે તો તમારું ધ્યાન, આપણું ધ્યાન ભક્તિ તરફ રહી શકતું નથી. એટલા માટે આ બોધ આપેલો. નહીં તો ગાંડા માણસો પર તો આને વિશેષ પ્રેમ પણ પાછો, કારણ કે જેમ એક માય બાપનો એક ગાંડો છોકરો હોય અને બે ત્રણ હોશિયાર હોય, પણ માય બાપને જ વાલ વધારે હોય. હું કામ? કારણ કે પેલાનું તો કલ્યાણ એની રીતે કરી લે, પણ ગાંડા છોકરાનું શું થાય એ માય બાપુને ચિંતા રહે. પણ સમયાંતરે સમય એવો આવે કે પેલા હોશિયાર તો બહુ હોશિયાર થઈ જાય, પણ એ માય બાપનો ગાંડો છોકરો હોય એ જ કરે. આ સંસારની વિટંબણાઓ છે. તો એટલા માટે એ ગાંડા પેલા પર બાબાને વિશેષ પ્રેમ રહેતો. પણ કોઈ દુર્જન માણસ હોય તો આપણું માઇન્ડ બગાડે, ભક્તિ તરફ વળવા નહીં દે. અને હમણાં આપણે આ સારું સારું સાંભળતા છે, પણ ખાલી એક આ કદાચ આપણા મગજમાં નહીં રહી, પણ એક જણાએ ખાલી ખરાબ શબ્દ કહ્યો એટલે એની અસરો વર્ષો વર્ષ સુધી રહી. સારું કહેલું નહીં રહે, પણ ખાલી એક નબળો કહેલો શબ્દ એ જન્મ સુધી માણસ જીવે ત્યાં સુધી ભૂલી શકતા નથી. તો ખાલી એના પરથી આપણે વિચાર કરવાનો કે આ નબળી વસ્તુમાં તાકાત કેટલી, એને સારી વસ્તુઓ પણ પહોંચી શકતી નથી. સંસારી માટે આ ને તો આ સંસાર, આ સમર્થો તો બધું જ કરે. એટલે બને ત્યાં સુધી કોઈને પણ અહીંથી ખરાબ શબ્દો કહેવા નહીં. નહીં તો એકવાર સાંધો, એકવાર વાંધો આવે, હાંધો આવી જાય, પછી એ સાધન હોય, માણસ હોય કે મશીન હોય, પણ એકવાર હાંધો થયો એટલે એમાં વાંધો વાંધો રહી રહીને પછી એ વસ્તુ દિલથી નહીં રહી શકે. એટલે બને ત્યાં સુધી ગાળ ખાઈ લેવાની, સહન કરી લેવાનું, પણ વાંધો આવે એવું કરવાની જરૂર નથી.
અને જે કરે તે જાણે. જો હમણાં આપણે બધા બેહેલા છે, કોઈની અંદર સારા વિચાર પણ ચાલતા હશે ને અમારા જેવો કોઈ માયાવી હશે તેને નબળું પણ વિચાર આવ્યા કરતો હશે, પણ તેનો પ્રોબ્લેમ તેનો છે. કારણ કે આના દરબારમાં તો જેવો ભાવ રાખે તેવું ફળ. જયા મની જૈસા ભાવો તયા તૈસા અનુભવો. એટલે ભાવ હંમેશા સારો રાખવો. નહીં તો આ સદગુરુ એવો છે કે તમને અહીંથી રોડ સુધી પણ નહીં જવા દે. આના દાખલાઓ છે એના. ખાલી ને ખાલી મને ટાઈમ નહીં મળે એટલું કહીને ગયો, રોડ સુધી પણ જઈ નહીં શક્યો. કારણ કે સદગુરુ એ તો તમારી ડગલે ને પગલે પરીક્ષાઓ કરે. ખાલી આટલું જ કે મને ટાઈમ નહીં મળે, અને ત્યાં 2-3 કલાક કઢાવી લાગ્યા. હવે નામ આપવા જામ તો કામ નહીં લાગે, પણ આ સ્થિતિ થાય. એટલે કોઈએ પણ ભગવાનનું કે જ્યારે કાર્ય આવે ત્યારે એ મનમાં પણ નહીં રાખવાનું કે મને ટાઈમ નહીં મળે, મને આમ નહીં મળે. જો જ્યારે માણસોને ભક્તિમાં ટાઈમ નહીં મળે તો એનો ટાઈમ ભગવાન અલગ અલગ જગ્યાએ કરાવી નાખે. અને એવી સ્થિતિ નહીં થાય ત્યાં સુધી સારું છે. પણ આપણે બધા ભગવાન માટે ટાઈમ કાઢતા છે એટલે આપણી એવી બહુ સ્થિતિ ઓછી આવે. એટલે બોલવાનું પણ નહીં કે મને ટાઈમ નહીં મળે, ને તો જે વિચારે તે લખાઈ જાય, જે બોલે તે લખાઈ જાય આની ડાયરીમાં. ખાલી વિચાર આવે એનો એક કિસ્સો મારો, બધા ધ્યાન દઈને ખાલી ખરાબ વિચારે તો પણ શું થાય. પણ અમારા કિસ્સાઓ એટલા માટે કહેવું પડે, અનુભવ કરેલા કિસ્સાઓ. એકવાર એ દમણની અંદર અમારે લગ્નમાં જવાનું થયેલું. કિસ્સો કદાચ કહેવાયેલો પણ હશે, પણ નવા ભક્તો સાંભળે તો કમસે કમ ખરાબ વિચારે તો નહીં. પણ અમારા પોતાના થયેલા કિસ્સાઓ એ બધાને અગાડી રજૂ કરી રહેલો છું કે એ દમણની અંદર લગ્નમાં ગયેલા અને એ દીકરીના લગ્નમાં ગયેલા, જયમાં પેટ ભરીને. જો જયમાં લગ્નમાં જાય એટલે પેટ ભરીને જમે, એમાં તો કઈ મોટી બાબત છે. પણ સ્થિતિ એવી થઈ કે ચાંદલો લખાવા ગયા ત્યાં 251 રૂપિયા કાઢ્યા 251, પણ લાઈન બહુ ચાંદલાની લાંબી હતી, લાઈન લાંબી હતી અને ત્યાં જ પાછા વાજા વાગ્યા કરે, ખાલી વાજા વાગ્યા કરે. એટલે લખવાવાળાને બરોબર સંભળાય નહીં, એટલે ચાંદલો બહુ ધીરેથી લખે. એટલે મારા દોસ્તારે એમ કહ્યું, આ તો બહુ મોટા માણસો, અહીંયા હું ચાંદલો લખાવા, આ તો બહુ મોટી હસ્તીઓ છે, પણ લગ્ન દીકરીના હતા.
એટલે મેં કહ્યું, નહીં નહીં, મેં તો ના પાડી કે નહીં, ચાંદલો તો લખાવવું જ પડે યાર, આપણે ખાધું એટલે. પણ તે કે તો પછી તું અહીંયા જ રે, મેં તો ચાલ્યો ને તારે. તે દિવસે અમારા ઘર પાસેથી મોસાળું ખારવેલ ગામની અંદર ગયેલું, અમારા પાછળથી ખારવેલ ગામે મોસાળું ગયેલું. અને સ્થિતિ એવી થઈ કે દોસ્તારે એમ કહ્યું કે તો તું જાણે, અહીંયા જ રે, તો મોહારું પૂરું થઈ જશે. એટલે એની વાતમાં મેં આવી ગયો, ખાલી વાતમાં આવી ગયો અને ચાંદલો નહીં લખાવ્યો. ચાંદલો તો 250 જ રૂપિયા, 251 રૂપિયા જ હતા. પણ પછીથી મોહાળુમાં પહોંચ્યા અને એક ગલી, ધરમપુર રોડ પર એક ગલી ચૂકી ગયો અને બીજી ગલી હે બ્રેક માર્યું, બ્રેક જરાક ઇમરજન્સી મરાયું એટલે પછાડી ગાડી આવતી હતી તે મારી ગાડીમાં ઘૂસી ગઈ, ઘૂસી ગઈ. અને પછી તો અમે બીજે દિવસે ઉદવાડાની અંદર ત્યાં એક કારીગર છે ત્યાં રિપેરમાં લાખી આવ્યા. અને જ્યારે લેવા ગયા ત્યારે બિલ આવ્યું 2490 રૂપિયા, 2500 રૂપિયા, એના 10 ગણા વધારે ગયા. એમાં તાળી ન પાડતા, કારણ કે ઇજ્જત જાય. એટલે કહેવાનો મતલબ એ છે, ખાલી એક ખરાબ વિચાર, ખરાબ વિચાર તો નહીં કહેવાય, પણ એક વિચાર કરે તેનું પણ ફળ મળે. કે ચાંદલો નહીં લખવાનો માત્ર આટલો જ વિચાર, પણ એનું પણ 10 ગણા પૈસા ગયા. એટલા માટે બધાને કહ્યા કરીએ કે જ્યારે પાપ કરવાનો આવે ત્યારે કોઈ પણ દિવસે પાપ કરવાની જરૂર, એ પછી ચાહે તનથી હોય, મનથી હોય કે ધનથી હોય, એનો સારો જ ઉપયોગ કરવાનો, ત્યારે જ મારું ને તમારું કલ્યાણ પરમ થઈ જવાનું છે. અને આ કિસ્સાઓ, આ આત્મકથાઓ બધાને એટલા માટે કહેવું પડે કે આપણે ડગલે ને પગલે તેમાં મનથી તો કેટલાક પાપ કરતા હોય એની કોઈ ગણતરી રાખવામાં આવતી નથી, કારણ કે નજર મંદિરમાં બેસીને પણ પાપ કરી જ લાખે એવી આપણી બધાની નજરો છે. એટલે એ નજરની અંદર જ્યાં સુધી બદલાવ નહીં આવે, પણ એ મનથી થયેલા પાપો અને તનથી તો કદાચ લોકો જો એમ કરીને બહુ પાપ નહીં કરીએ, કારણ કે તનથી પાપ કરે, કોઈને મારવા જાય તો લોકો જોઈ, એટલે તે તો કદાચ ઓછા હે, પણ મનથી તો ડગલે ને પગલે પાપ કરીએ. કોઈ કદાચ ગાડી લાવ્યો હોય અને આપણને થાય કે હા આની ગાડી આવી, આનો ગાડીનો આ તો વિચારો આવે બધાને આવા, પણ એવું કંઈ નથી મિત્રો. જો ગાડી કે આ બંગલા એ બધી નિર્જીવ વસ્તુઓ છે, એ એકને એક દાડે નાશ થનારી વસ્તુઓ છે. અને એ શોખ પૂરા કરવા હોય તો એ તો પૈસા ખર્ચીને પૂરા કરી શકાય. અને એટલા માટે અમે તો એ ચાલુ સત્સંગમાં પણ કહેલું કે વિમાનમાં પણ બેસી આવ્યા, 2-5 વાર વિમાનમાં બેસી આવ્યા, પણ તેમાં બી શું છે, પછી તો ક્યારે ઉતરી પડી એમ થાય. જો કોઈ પણ નવી નવી વસ્તુમાં શોખ થાય કે વિમાનમાં બેસીએ, પણ 1-2 વાર બેહે પછી તેમાં બી શું બેહવાનું, તેમાં બી પછી નીચે જ ઉતરી પડવાનું મન થાય. કારણ કે નીચે જેટલો આનંદ છે એટલો સ્વર્ગોમાં પણ આનંદ નથી. જો અહીંયા આપણે બધી જ જાતનો આનંદ છે. કઈ કઈ જો અહીંયા ભગવાનની કથા પણ સાંભળવાની મળે. સંતો આવું કહે, આપણા શાસ્ત્રો એમ કહે કે સ્વર્ગમાં થોડી ભગવાનની કથા મળે, કારણ કે ત્યાં ભગવાન પોતે. ત્યારે અહીંયા ભગવાનની કથા કરવાની મળે, અહીંયા ભગવાનનો પ્રસાદ મળે, અહીંયા આપણને મિત્ર મળે. હવે ત્યાં કંઈ મિત્ર મળતો હશે કે નહીં હશે તે તો જાહું પછી ખબર પડે. પણ કેટલું જીવન આનંદથી જીવવા જેવું છે. અહીંયા જે ચાહે તે આપણે કરીએ. હમણાં મન થાય કે આરતી પસે પછી તિથલ જાય જાય, કારણ કે એ જઈ શકે, અહીંયા કરી શકે. અને અમારા જેવા કોઈ અભાગ્ય તે કહે ચાલો દમણ જાય તો જાય, ત્યાં પણ કોઈ રોકટોક કરવા વાળું. કહેવાનો મતલબ હું તમને પૃથ્વી પર બધી જ વસ્તુઓ અહીંયા ઉપલબ્ધ છે, અહીંયા આનંદ છે અને અહીંયા ભગવાનની કૃપાથી આપણને બધી જ વસ્તુઓ પ્રાપ્ત થઈ. અહીંયા આવીને આપણને મા બાપ મળ્યા, અહીંયા આવીને આપણને પત્ની મળી, બાળકો મળ્યા, ઘરબાર મળ્યું, કઈ વસ્તુ નહીં મળી. અને આપણે બધા સદભાગી છે કે બધી જ વસ્તુઓ પણ આપણા પર છે, તે છતાં પણ મનમાં અસંતોષ છે. મનમાં અસંતોષ રાખવાની જરૂર નથી. હું કામ? કારણ કે બધી જ વસ્તુ ભગવાને આપણને આપી દીધેલી છે. અને પછી પણ જો આપણે બધા રડતા રહેવું તો આપણું જીવન એડે જાય. એટલા માટે છે તો તેનો ઉપયોગ કરી લેવા જેવો છે. આવા સત્કાર્યો ચાલે ત્યાં જીવોને ખવડાવવામાં બધી જ રીતે તમે પુણ્યના કાર્યો કરી શકે. જો વારંવાર એ કહેવું પડે કે દારૂ પીવાવાળો 500 રૂપિયાનો પણ દારૂ પી જાય, પણ એના બદલામાં એ ખાલી ને ખાલી 20 રૂપિયાની ખડી હાકર લઈને, 20 રૂપિયાના સેવ મમરા લઈને કદાચ માછલીને કે કીડીઓને ખવડાવે, ચકલાઓને ખવડાવે, રોજને રોજ આ કામ કરે, તો એના તો અમારા જયંતિભાઈ સાથેના અનુભવો છે કે જ્યારે કંઈક બાબાને પૂછવામાં આવ્યું તો ત્યારે 11 દિવસ સુધી કહેલું કેમ અન્નદાન કરજે, 7 દિવસ સુધી.
જયંતિભાઈ કંઈક ધંધામાં સેટ થવાના હતા અને બાબાને જ્યારે પૂછવામાં આવ્યું તો બાબાએ જવાબ એમ કર્યો કે 8 દિવસ સુધી અન્નદાન કર, તારું પરમ કલ્યાણ. પણ આજે આપણને એના અનુભવ છે ને કે એનું પરમ કલ્યાણ થયું. અન્નદાનનું આટલું મહત્વ છે, પણ આપણે બધા પાણીનું દાન કરીએ પણ અન્નદાનને એવું કરતા નથી. લોકો આમાં ખોટા પૈસા બગાડે, પણ જ્યારે માણસો આ લક્ષ્મીને સારી રીતે એનો ઉપયોગ કરે, સત્કાર્યોમાં વાપરે, તો એ લક્ષ્મીજીના પર પ્રસન્ન રહે. અને બધા લખનૌમાં કહે કે મારા દોસ્તારો આવે એટલે મારે તેને પાવું જ પડે, ખવડાવવું જ પડે, એવું નથી મિત્રો. જે તે સમયે અમે પણ આવા જ હતા, અમારા પણ વિચારો આવા જ હતા, પણ જ્યારે સદગુરુનું ચરણ પકડ્યું ત્યારે મૂળ જ્ઞાન, ખરી વસ્તુ ત્યારે સમજાઈ કે આ બધું મિત્ર મંડળ કે દોસ્તારો એ સમર્થ નહીં મળે. આપણે પાપ કરીએ પણ એ પાપોને માફ કરવામાં આ દોસ્તારો સમર્થ નહીં મળે. એ પાપ કરાવવામાં સમર્થ ખરા, બાકી એ પાપને બાળવામાં સમર્થ ભગવાન જ છે. અને એ મિત્ર મંડળ એ સ્વાર્થી હોય તો જ્યાં સુધી સ્થિતિ સારી છે ત્યાં સુધી તમને ને મને સાથ આપે, અને પછી સાથ નબળાઈ આવે એટલે સાથ છોડી દે. ત્યારે સદગુરુ કે ભગવાન એ માણસોનો સાથ જન્મથી લઈને મૃત્યુ પર્યંત સુધી તો ખરો જ, પણ સાંઈ બાબા કહે તેમ આ ફકીર એકવાર જીનો થઈ ગયો એનો સાથ જન્મો જન્મ સુધી છૂટતો નથી, એ જન્મો જન્મ સુધી છોડી શકતો નથી. તો વિચાર કરો કે આપણે શું કરવાનું? અને મિત્ર મંડળ તો સ્વાર્થી તો પાપ કરતા શીખાવે, પણ તમને સદગુરુ આવી જીવન જીવવાની કળા, પુણ્યો કેવી રીતે કમાવાનું એની કળા, કેવી રીતે સંસારમાં ચાલવાનું એની કળા, તમને બધું જ જ્ઞાન સદગુરુના ચરણમાંથી મળતું હોય. અને કેટલો એ દયાળુ કે છેલ્લે માણસોને મુક્તિ અપાવે. અને અરે મુક્તિ તો દૂરની વાત, પણ એ વડોદરાની અંદર એક આપણે જેવો ભક્ત જ્યારે બીમારીથી કંટાળી ગયો તો કૂવામાં લખાવી દીધું. બધાને કિસ્સાઓ કહેલા પણ વારંવાર કહેવું પડે કે બીમારીથી ત્રાસી ગયો, પણ ત્રાસીને પછી એમણે આપઘાત કરવાનો વિચાર કર્યો તો એ વડોદરાના દુધિયા તળાવ પાસે એક કૂવો છે, એ કૂવામાં એમણે લખાવી દીધું. પણ એક વસ્તુ એમણે કરી કે કૂવામાં લખાવી દેતા પહેલા સદગુરુને યાદ કર્યા. જુઓ, આ બહુ મોટી બાબત છે કે તમે દરેક કાર્યની અંદર સદગુરુને કે ભગવાનને યાદ કરે તો ભગવાન તમારા કાર્યો સાથે રહી રહીને. એણે કૂવામાં લખાવતા પહેલા એ સ્વામી સમર્થને યાદ કર્યા કે એ ગુરુજી, હવે મારથી આ પીડા સહન થતી નથી, એટલે મેં આપઘાત કરવા તરફ જઈ રહેલો છું. એટલે એમણે એ કૂવામાં લખાવી તો દીધું, પણ સ્વામી સમર્થનું આસન એ અક્કલકોટની અંદર ડોલી ગયું કે આજે મારો ભગત આપઘાત કરવા ગઈ રહેલો છે. અને તરત ને તરત એ અક્કલકોટથી અહીંયા બરોડામાં પ્રગટ થયા. એનું આ ચરિત્રની અંદર પ્રમાણ છે. અને એ અજાન બાહુમાં આવે. અજાન બાહુ એટલે ગાંધીજીની જેમ લાંબા હાથ, અને એ લોકો તો મોટા અજાન બાહુ. હું કામ? કારણ કે દરિયામાં જો નાવડી ડૂબતી હોય તો પોતાની જગ્યા પર જ બેસીને બચાવી લેવાવાળા. એટલે એ અક્કલકોટ સ્વામી બરોડામાં પ્રગટ થયા અને એમને હાથ આપીને કાઢી લાખ્યો, હાથ આપીને કાઢી નાખ્યો. અને પછી કહ્યું કે એ ગાંડા, તારે આપઘાત કરવાનું કામ શું છે? તો ત્યારે એ ભગતે એમ કહ્યું કે મેં શારીરિક પીડાથી ત્રાસી ગયો, હવે આ ત્રાસ મને સહન થતો નથી. તો ત્યારે એમણે એમ કહ્યું કે મરવાથી શું થશે? એ બાકી રહી ગયેલું તારે પાછું ભોગવવા આવવું પડે, તેને કરતાં મારા શુભ આશીર્વાદ છે, જા તું આ કાર્યને કરજે, પુણ્યના કાર્ય કરજે, થોડા સમયમાં તારું દુઃખ નષ્ટ થઈ જશે. એટલે સદગુરુના ચરણમાંથી બધા જ રસ્તા નીકળી જતા હોય. એટલે જ્યારે જ્યારે પરિસ્થિતિ ખરાબ આવે ત્યારે કોઈએ આપઘાત તરફ વળવાની જરૂર, સદગુરુના ચરણમાં આવીને બેસી જાય એટલે ત્યાંથી એનો રસ્તો ખુલી જતો હોય. નહીં તો આ આટલા બધા બેહેલા છે, કોને ટેન્શન નહીં મળે, કોઈ કોને ભાર નહીં મળે, કોઈને ને કોઈને તો એક દુઃખ તો ભગવાને રાખેલું છે, કારણ કે એક દોર એને રાખવો પડે. ને તો આ ભગવાનના બનાવેલા એ ભગવાનને પણ બનતા નથી. એટલે એક દોર તો એને સાધુ સંતોનો પણ રાખેલો, કારણ કે સાધુ સંતો પણ પછી માયામાં ફસી જાય. એટલે એક ચાવી એને રાખેલી કે જેને લીધે એ પતન તરફ નહીં જાય. અને એના બધાને અનુભવ પણ હશે કે પહેલા સદગુરુના ધામમાં બહુ આપણે આવીએ, કામ થઈ જાય, માંડી વાળીએ, પણ સદગુરુએ એક દોર રાખેલો એટલે પાછી સદગુરુ ચાવી મારે દુઃખ આપે એટલે પાછો એના ચરણમાં લાવી કાઢે. જુઓ, આ દુનિયાની અંદર ભગવાનની વાત જ નહીં કરી શકાય, એ ચાહે તે કરે. કોઈ કદાચ ભગવાનના કરતા મોટો થઈ જવાની કોશિશ કરે, આ તો ભગવાન દયાળુ બહુ, એટલે એની દયાની કોઈ સીમા નહીં મળે. બાકી ખાલી આપણા શાસ્ત્રમાં એવી વાત લખેલી છે કે ખાલી ને ખાલી આ ભ્રુકુટી ભગવાન હલાવે કે હાલે એટલે પણ આ બ્રહ્માંડનો નાશ થઈ જાય, આ બ્રહ્માંડનો નાશ થઈ જાય. પણ કેટલો એ દયાળુ હશે કે અનેકો માણસ વારંવાર પાપ કરે અને એ માફ કરે. અને બીજી તો હું વાત કરીએ, પણ ભગવાનના ધામમાં આવીને પણ પાપ કરે તો પણ એ માફ કરે. એમ તો એમ કહેવાય કે તીર્થોમાં જઈને પાપ કરે તો એ પાપ માફ નહીં થાય, પણ સદગુરુ તો વર્ષાના વાદળા જેવા છે. કેટલા કેટલા આજ સુધી આપણે પાપો કર્યા, હવે તો 99 કરતા પણ વધી ગયેલા હશે, તો પણ આ માફ કરે. એટલે હર હંમેશ આ એટલો દયાળુ છે. તો એકવાર આપણે જાણી લઈએ કે આ પતનનો રસ્તો છે, તો એને મૂકી દેવાનો, મૂકી દેવાનો. અને જેટલા પુણ્યના કાર્યો થાય, જેટલું જીવનમાં સારું થાય.